નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કમોસમી વરસાદના પગલે ધરતીપુત્રોને શક્ય તમામ સહાય આપવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. મહેસાણાના વડનગરમાં પંદર કરોડ રૂપિયાના ખર્ચે દેશનું પ્રથમ વૃંદાવન ગૌચર પાર્ક બનશે. રાજ્યભરમાં હવામાન વિભાગ દ્વારા પાંચ નવેમ્બર સુધી વરસાદની આગાહી. આજે દેવઉઠી એકાદશી, તુલસી વિવાહ સાથે દેવદિવાળી પર્વનો પ્રારંભ. મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. રાજ્યમાં છેલ્લા બે દાયકાથી વધુના સમયમાં ન થયો હોય તેવો કમોસમી વરસાદ આ વર્ષે થયો છે, જેના કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. આ અસાધારણ સંજોગોને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર ખેડૂતોને મદદ આપવા માટે સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કમોસમી વરસાદ અને તેની વ્યાપકતાને જોતા ખેડૂતોના હિતમાં મહત્વના આદેશો કર્યા છે. તેમણે મુખ્ય સચિવ, કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના અધિક મુખ્ય સચિવને તાત્કાલિક સૂચના આપીને અસરગ્રસ્ત વિસ્તારોમાં નુકસાનનું પંચનામું કરવાની કાર્યવાહી શરૂ કરવા તેમજ આ કામકાજ માત્ર ત્રણ દિવસમાં પૂર્ણ થાય તેનો અહેવાલ તુરંત રાજ્ય સરકારને આપવા સૂચના આપી છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ પોરબંદર જિલ્લામાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિવિધ ગ્રામીણ વિસ્તારોની પ્રત્યક્ષ મુલાકાત લીધી અને ખેડૂતોના પાકમાં થયેલા નુકસાનનો ચિતાર મેળવ્યો. મંત્રીએ કુછડી, વિસાવાડા, ટુકડા, આંબારામ, મોઢવાડા, કિંદરખેડા, ફટાણા અને દેગામ, ખાંભોદર સહિતના ગામોની મુલાકાત કરી. આ દરમિયાન મંત્રીએ ખેતરોમાં જઈ પાકની સ્થિતિનું નિરીક્ષણ કર્યું અને મગફળીના પાકોમાં થયેલા નુકસાન અંગે ખેડૂતો પાસેથી વિગતવાર માહિતી મેળવી. મંત્રીએ જણાવ્યું કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મુશ્કેલી પડી છે, પરંતુ રાજ્ય સરકાર ખેડૂતોની પડખે ઊભી છે અને તેમને કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. રાજ્યભરમાં પડેલા માવઠાના વરસાદના કારણે અનેક વિસ્તારો અસરગ્રસ્ત થયા છે. ભાવનગર જિલ્લામાં વરસાદથી થયેલ નુકસાનીનો તાગ મેળવવા માટે મત્સ્યોદ્યોગ રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીએ શિહોર તાલુકાના કરકોલિયા ગામની મુલાકાત લીધી હતી અને ખેડૂતોના ખેતરમાં થયેલા નુકસાનની વિગતવાર માહિતી મેળવી હતી. ખેડૂતો અને ખેતરની મુલાકાત લીધા બાદ મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે ખેડૂતોને આર્થિક સહાય આપવા અંગેનો પત્ર મુખ્યમંત્રીશ્રીને લખ્યો છે અને મુખ્યમંત્રી પણ પોતે આ બાબતે ચિંતિત છે. મહેસાણાના વડનગરમાં પંદર કરોડ રૂપિયાના ખર્ચે દેશનું પ્રથમ વૃંદાવન ગૌચર પાર્ક બનશે. સત્તાવાર યાદીમાં જણાવ્યા અનુસાર આ પાર્કમાં વારસો, સંસ્કૃતિ, પ્રવાસન, અર્થતંત્રનો સંગમ હશે, જે એક ગૌશાળા ઉપરાંત અત્યાધુનિક ગ્રામીણ પ્રયોગશાળા પણ બનશે. સાંભળીએ એક અહેવાલ.
રખડતી ગાયોની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાના ઉદ્દેશ્યથી વડનગરના અમરથોલ ક્ષેત્રમાં ગૌરીકુંડ નજીક વૃંદાવન ગૌચર પાર્ક બનાવાશે. આ પ્રોજેક્ટના નિર્માણ માટે નગરપાલિકા, જિલ્લા અને રાજ્ય સ્તરે શહેરી વિકાસ વિભાગ દ્વારા કવાયત શરૂ કરી દેવામાં આવી છે. આ પાર્કમાં ગાયો માટે ગૌચરને અનુરૂપ ઘાસચારો અને પાણીની વ્યવસ્થા હશે, તેમજ પશુઓની સ્વાસ્થ્ય સંભાળ માટે વેટરનરી હોસ્પિટલ પણ બનાવાશે. પાર્કમાં મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટનું નિર્માણ અને ગાયોની સારી ઓલાદોના ઉછેરનો પણ પ્રયાસ કરાશે. આ તમામ પહેલથી વૃંદાવન ગૌચર પાર્ક એક પર્યટન સ્થળ પણ બનશે. કરણ પરમાર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાજ્યભરમાં હવામાન વિભાગ દ્વારા પાંચ નવેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં હજુ આજે વરસાદ યથાવત રહેશે. આગામી બે દિવસ રાજ્યમાં છૂટાછવાયા સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ નવેમ્બરથી વરસાદની શક્યતા નહીવત જોવા મળશે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્મા.
डे टू में एक्टिविटी थोड़ी सी कम रहेगी, लेकिन लाइट टू मॉडरेट रेन जो एक्सपेक्ट कर सकते हैं अगले तीन चार दिन तक रहेगी, उसके बाद एक्टिविटी कम हो जाएगी। और थंडरस्टॉर्म की जहां तक बात है तो थंडरस्टॉर्म में अगले दो दिन हम एक्सपेक्ट कर सकते हैं कि आइसोलेटेड प्लेसेस पे थंडरस्टॉर्म लाइटनिंग की संभावना है। और फिशरमैन भी अगले दो दिन तक को सलाह दी जाती है कि वो समुद्र में न जाएं। जहां तक मैक्सिमम टेम्परेचर का सवाल है तो Ahmedabad का आज जो मैक्सिमम टेम्परेचर सत्ताईस डिग्री रहने की उम्मीद है।
રાજ્યભરમાં ગત મોડી રાત સુધી એકસો બાર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ધંધુકા અને પોરબંદરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે લોધિકા અને સંખેડામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. કલોલ, ગાંધીનગર, જસદણ, જામનગર, ભેસાણ, માળિયાહાટીના, અમરેલી, મહુવા, ઘોઘંબા, ધરમપુર, ખંભાળિયા, તાલાલા અને વિરમપુરમાં અડધા ઇંચથી પણ ઓછો વરસાદ પડ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R News Gujarat પર પણ તમે સાંભળી શકશો અને ફોલો પણ કરી શકશો. રાજ્ય સરકાર અને વાજબી ભાવની દુકાનના એસોસિએશનના પ્રતિનિધિઓ વચ્ચે ગઈકાલે પડતર માંગણીઓ સંદર્ભે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગની કચેરી ખાતે બેઠક યોજાઈ, જેમાં દુકાનદારોની કુલ વીસ માંગણીઓ પૈકી અગિયાર જેટલા મુદ્દા પર હકારાત્મક અભિગમ દાખવી વિભાગ દ્વારા સંબંધિત કચેરીઓ તેમજ જિલ્લા કક્ષાએ વહીવટીતંત્ર અને પુરવઠા તંત્રને લેખિતમાં સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નવેમ્બર માસના વિતરણ માટે નોંધપાત્ર સંખ્યામાં સસ્તા અનાજના દુકાનદારોએ ચલણ ભરવાની કામગીરી પૂરી કરી છે. નાગરિક પુરવઠા વિભાગ દ્વારા જાહેર અને સાંપ્રત વાવાઝોડાની પરિસ્થિતિને ધ્યાને લઈ એનએફએસએ હેઠળ નોંધાયેલા ત્રણ કરોડ પાંચ લાખ જેટલા લાભાર્થીના હિતને ધ્યાને રાખી બાકી રહેલા વાજબી ભાવના દુકાનદારોને તાત્કાલિક ધોરણે વિતરણ અંગે ચલણ સંબંધિત કામગીરી તથા નાણાંની ભરપાઈ કરવા આગ્રહભર્યો અનુરોધ કરવામાં આવ્યો છે.
કેન્દ્ર સરકાર ખુલ્લા બજાર વેચાણ હેઠળ ચોખાનું વેચાણ કરી રહી છે, જેમનાથી ભાવ સ્થિર થઈ શકે અને ગ્રાહકોને વાજબી ભાવે ચોખા મળી શકે. આ યોજના હેઠળ નાના ગ્રાહકો એકથી નવ ટન સુધી ચોખાની ખરીદી કરી શકે છે. આ અંગે એફસીઆઈ ગુજરાતના કમિશનર રમણલાલ મીણાએ વધુ માહિતી આપી હતી.
भारत सरकार के द्वारा तीन स्कीम चला रखी है। एक छोटे उपभोक्ताओं के लिए, जिसमें स्मॉल ट्रेडर्स जो एक टन से और नौ टन तक का खरीद सकते हैं। दूसरा है ई टेंडरिंग, उसमें एक उपभोक्ता एक टन से लेकर और सात हजार मैट्रिक टन तक खरीद सकता है। तीसरी योजना है बल्क सेल, उसमें हम पचास हजार एम टी पर हफ्ता ऑफर कर रहे हैं और उसमें दस हजार एम टी तक एक उपभोक्ता एक ट्रेडर्स खरीद सकता है।
આજે કારતક સુદ અગિયારસ એટલે કે દેવઉઠી પ્રબોધિની એકાદશી છે. આજના દિવસે ચાતુર્માસની સમાપ્તિ થાય છે. આજથી તુલસી વિવાહ સાથે દેવદિવાળીના પંચપર્વનો આરંભ થાય છે. શ્રીહરિ ચાર માસ બાદ જાગૃત થાય છે. એ સાથે જ માનવ સમાજ શુભ પ્રસંગો, લગ્ન સમારંભનું આયોજન કરે છે. પર્યાવરણને શુદ્ધ કરનાર ધરતીલોકની સંજીવની સમાન તુલસીના પ્રતિકાત્મક રીતે ભગવાન વિષ્ણુ સાથેના વિવાહ થાય છે. મંદિરોમાં અન્નકૂટ અને દેરાસરોમાં પટદર્શનના આયોજન થાય છે. કારતક સુદ પૂર્ણિમાએ દેવદિવાળી પર્વ ઉજવવામાં આવે છે. આજથી શરૂ થતી ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે બંધ રહેશે, પરંતુ સંતો પ્રતિકાત્મક પરિક્રમાથી આ પરંપરાને જાળવી રાખશે. આઈસીસી મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલ મેચમાં આજે ભારત દક્ષિણ આફ્રિકા સામે રમશે. નવી મુંબઈમાં Doctor D Y Patil sports academy ખાતે આ મેચ બપોરે ત્રણ વાગ્યે શરૂ થશે. ગુરુવારે નવી મુંબઈમાં રમાયેલી રોમાંચક સેમીફાઇનલ મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટથી હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો, જ્યારે ગુવાહાટીમાં રમાયેલી પહેલી સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને હરાવી દક્ષિણ આફ્રિકા ફાઇનલમાં પહોંચ્યું હતું. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં વિંછિયા તાલુકા પંચાયત કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. આ બેઠકમાં રાજકોટ જિલ્લાની વિવિધ આઈટીઆઈમાં ચાલતા કોર્સ પ્રમાણે સ્ટાફ, વર્તમાન કોર્સમાં બેઠકો પ્રમાણે વિદ્યાર્થીઓની સંખ્યા, આઈટીઆઈની બિલ્ડિંગના બાંધકામ, એપ્રેન્ટિસ, સ્ટાઇપેન્ડ, હોસ્ટેલની સુવિધાઓ તેમજ સોલાર ટેકનિશિયન, ગવર્મેન્ટ સહિતના વિવિધ નવા કોર્સ શરૂ કરવા વિદ્યાર્થીઓની માંગ, શોર્ટ ટર્મ કોર્સ, ફક્ત મહિલાઓ માટે થતા કોર્સ, ઉદ્યોગોમાં વિદ્યાર્થીઓની માંગ અને મળતા વેતન, ધોરણ દસ પછી વિદ્યાર્થીઓ આઈટીઆઈ તરફ વળવા માટે થતા જાગૃતિ કાર્યક્રમો સહિતની બાબતો અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી. પોરબંદરમાં પ્રથમવાર છત્રીસમી ઓલ ઇન્ડિયા પોસ્ટલ એથ્લેટિક્સ અને સાયકલિંગ ટુર્નામેન્ટનો શુભારંભ થયો છે. પોસ્ટ માસ્ટર જનરલ રાજકોટ વિભાગ તથા Gujarat postal circle sports board, ભારતીય ટપાલ વિભાગના સંયુક્ત આયોજને સરદાર પટેલ સ્પોર્ટ્સ સંકુલ, પોરબંદર ખાતે પ્રથમવાર છત્રીસમી ઓલ ઇન્ડિયા પોસ્ટલ એથ્લેટિક્સ અને સાયકલિંગ ટુર્નામેન્ટ બે હજાર પચીસ છવ્વીસનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. રાજકોટના સરદાર પટેલ સ્નાનાગર ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની તરણ સ્પર્ધામાં નવસો તેતાલીસ સ્પર્ધકોએ ભાગ લીધો. રાજ્ય રમતગમત સત્તામંડળ અને School Game Federation of India દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબરથી એક નવેમ્બર દરમિયાન આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
કમોસમી વરસાદને પગલે ધરતીપુત્રોને શક્ય તમામ સહાય આપવા રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. મહેસાણાના વડનગરમાં પંદર કરોડ રૂપિયાના ખર્ચે દેશનું પ્રથમ વૃંદાવન ગૌચર પાર્ક બનશે. રાજ્યભરમાં હવામાન વિભાગ દ્વારા પાંચ નવેમ્બર સુધી વરસાદની આગાહી. આજે દેવઉઠી એકાદશી, તુલસી વિવાહ સાથે દેવદિવાળી પર્વનો પ્રારંભ. મહિલા ક્રિકેટ વિશ્વકપની ફાઇનલમાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાલીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.